નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાની અંદર ઘણા બધા લોકો એવા છે જેનું વજન છે તે સામાન્ય કરતાં ઘણું બધું વધુ હોય છે અને આવા લોકો છે તે ક્યાંક ને ક્યાંક પોતાની આત્મવિશ્વાસ છે તે પણ ગુમાવતા હોય છે. પરંતુ ઘણા બધા એવા લોકો છે જેણે પોતાનું વજન છે તે ઉતારતા હોય છે. ઘણા બધા લોકો દવાઓની મદદ લેતા હોય છે, ઘણા બધા લોકો કસરત કરતા હોય છે. હાલમાં જ Anant ambani છે, જે અંબાણી પરિવારના, તેના લગ્ન થયા હતા ત્યારે તેનો એક તેનું બોડી છે તે ફરી એક વખત વધારે હોવાનું દેખાઈ રહ્યું હતું. વચ્ચે તેણે વજન ઉતાર્યો હતો. પરંતુ આજે આપણી સાથે ખાસ મહેમાન છે અને તે આવા લોકો છે તેના માટે મોટિવેશન તરીકે તે બન્યા છે, કારણ કે તેનું વજન એક વર્ષ પહેલાં એકસો ત્રીસ કિલો હતું, જેણે ઘટાડીને માત્ર સાઠ કિલો કર્યું છે. કોણ છે આ વ્યક્તિ, તેના ફોટો બતાવીશું અમે, જે જૂના પીક છે તે અને અત્યારના પણ. તો એ વ્યક્તિની સાથે મુલાકાત કરીએ. તેમનું નામ છે ગતિનસિંહ જાદવ, જે કોડીનારના રહેવાસી છે અને માત્ર ચોવીસ વર્ષની ઉંમર છે. મારી સાથે ગતિનસિંહ જાદવ છે, તેમની પાસેથી એ જાણવાના પ્રયાસ કરીએ કે કઈ રીતે તેણે પોતાનું વજન છે તેની અંદર પ્રથમ તો કંટ્રોલ કર્યો, આ કંટ્રોલ કર્યા બાદ આ વજનને ઘટાડ્યો છે, કેટલા સમયમાં ઘટાડ્યો છે, કઈ રીતે ઘટાડ્યો છે, આ તમામ મુદ્દે વાત કરીએ. નમસ્તે ગતિનભાઈ. સર, મારે એ જાણવું છે કે આપની ચોવીસ વર્ષની ઉંમર છે, કેટલા સમય પહેલા તમારું વજન છે કેટલા વર્ષ પછી વધવાની શરૂઆત થઈ હતી, ક્યાં સુધી વધ્યું હતું અને ત્યારબાદ તેને કંટ્રોલ કરવા માટે શું કર્યું છે?
બચપનથી જ એવો છે. હું મારો વજન નાનેથી જ એવો હતો, પણ મારે સોળ સત્તર વર્ષની એજ હતી ને ત્યારથી જ મેં વજન હેવી હતો મારો, એકસો ત્રીસ કિલો હતો. પછી મેં વર્કઆઉટ ચાલુ કર્યું વર્કઆઉટ ચાલુ કર્યું શિયાળામાં. પછી વર્કઆઉટ ચાલુ કર્યું તો ફાસ્ટ ફૂડ બહારનું બંધ કરી દેવાનું બધું. સવારે ત્રણ કલાક કસરત, સાંજે ત્રણ કલાક કસરત, અને જમવામાં કંટ્રોલ રાખવાનો, રોટલી નહીં ખાવાની, એવું બધું કરીને ડાયટ કર્યું મેં અને ફોલો કર્યું. એમાં મારો વેઇટ ગેઇન થયો.
સર, ડાયટમાં શું શું ડાયટ કર્યું હતું? મતલબ કે જે સવારનો નાસ્તો, બપોરનો લંચ અને રાત્રે ડિનર, તો આપે એમાં કઈ રીતે ડાયટ કર્યું? ખોરાકને ચેન્જ કર્યો કે કેમ?
સવારે એક્સરસાઇઝ કરવા જતો ત્યારે મધ, એક લીંબુ અડધું ફાળું અને એક ચમચી મધની, એ પીને જવાનું ગરમ પાણીમાં.
હમ શેમાં એમાં શેમાં ગરમ પાણીના. હા, પછી
પછી એક્સરસાઇઝ કરીને આવવાનું, પછી
એક્સરસાઇઝમાં શું કરતા આપ?
કાર્ડિયો કરતો, મીન્સ કે કાર્ડિયો આવે, મૂળ દ્વારકા જતો રનિંગ કરવા.
મતલબ કે હમ
પહેલાં પાંચ કિલોમીટર રનિંગ કરી લેવાની, પછી કાર્ડિયો કરવાનો, એક્સરસાઇઝ કરવાની, એ ત્રણ કલાક કરતો.
હમ હમ હમ
પછી આવીને નાસ્તો કરતો.
હમ હમ એનાથી વધારે કંઈ નહીં, એક ભાખરી, માત્ર એક ભાખરી નાસ્તામાં.
નાસ્તામાં શું, એક ભાખરી અને એક કપ કોફી, બીજું કાંઈ નહીં, કાંઈ બસ એક ભાખરી.
ત્યારબાદ બપોરનો લંચ હોય છે કે કેમ?
ના, બપોરનું જમવાનું એક અડધો જ રોટલો, સાંજે બી અડધો જ રોટલો,
અડધો રોટલો, મતલબ આખા દિવસનો એક રોટલો અને એક ભાખરી અને ચા.
એક રોટલો જ જમવાનો. હા, અને બીજું ભૂખ લાગે તો અથવા સલાડ ને એવું છે તો એક ડીશ ભરીને ખાઈ લેવાનું.
અચ્છા સર, આપને અત્યારે વજન કેટલો ઘટ્યો છે, મતલબ કેટલો હવે રહ્યો છે?
અત્યારે સાઠ છે.
સાઠ કિલો. અચ્છા, સાંજે જે આપ કસરત કરતા એ કયા સમયે અને કઈ રીતે એ પણ કરતા કસરત?
સવારે સાત વાગે મોર્નિંગમાં કરવાની, નવ વાગ્યા સુધી કરવાની, અને રાતે પાંચ વાગે સ્ટાર્ટઅપ કરવાનું, સાંજે સાત વાગ્યા સુધી.
હમ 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 અચ્છા, પાંચ થી સાત મતલબ બે કલાક સાંજના સમયે આપ કસરત કરતા. રાત્રે સાંજના સમયે પણ એ જ કસરત કરવાની કે અલગ?
એ જ એ જ બધું એ જ કરવાનું.
તો તમે જીમ જોઈન કર્યું હતું કે નહીં એવું?
ના, જીમ તો જોઈન નતું કર્યું, ઓનલી ફોર ગ્રાઉન્ડમાં જ કરવાનું.
હમ હમ અચ્છા, મારે એ જાણવું છે કે આપે આની અંદર ડૉક્ટરોની સલાહ લીધી હતી કે અન્ય કોઈની સલાહ લીધી હતી?
કોઈ એક જાતની પણ સલાહ નથી લીધી. મેં મારા મનથી મનમાં વિચાર્યું કે મારે કરવું છે, એ કરવું છે, એ મેં કરીને બતાવ્યું.
અચ્છા, પણ તમને આઈડિયા કોણે આપ્યો કે આ કસરત કરો?
કોઈ આઈડિયા નતો આવ્યો. મારો હેવી વેઇટ હતો તો બધા મને ટોર્ચર કરતા કે હેવી વેઇટ છે, હેવી વેઇટ છે, તું ઉતાર, તું ઉતાર.
હમ
એટલે પહેલાં હું બધાનું માનતો નહીં. પછી એકદમ મેં એક રાત એકદમ જાગ્યો અને વિચાર્યું કે શું કરવું છે. પછી હું સ્ટાર્ટઅપ કરી દીધું મેં મારી હાથ હાથ કે હવે કરવું છે એ કરવું જ છે. પછી કરી લીધું.
અચ્છા, કે ઘણી બધી એવી પ્રોડક્ટો છે, દવાઓ છે, ડૉક્ટરોની ઘણા લોકો સલાહ લેતા હોય છે, ઘણા લોકો બોડીનું વેઇટ ઓછો કરવા માટે દવાઓ લેતા હોય છે. આપે ક્યારેય આવું કર્યું છે?
એક કોઈ જાતની ટેબ્લેટ નથી લીધી, કોઈ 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 વસ્તુ નહીં.
ડૉક્ટરની સલાહ લીધી હતી? હમ
મેં મારી જાત મહેનતથી ખુદથી ઉતાર્યું છે.
અચ્છા સર, હું એ કહેવા માગું છું કે જેટલા બી દર્શકો જોઈ છે, ઘણા બધા લોકોનું વજન વધુ હોય તો એના માટે આપ કઈ પ્રકારની સલાહ આપો છો?
આ જે મેં કર્યું છે એ કરે તો ઉતરે.
તો દોસ્તો, હમ
તેનું મન મક્કમ હોવું જોઈએ. એ પછી બે દિવસ કરે, ત્રીજા દિવસે જે ડાયટ ફોલો કરતા હોય ન કરે ને પાછું કાચળ પૂચળ ચાલુ કરી દે જમવાનું, એ ન થાય.
વજન તમારું વધતું તો કાચર કુચર ખાતા?
બહારનું બધું ફાસ્ટ ફૂડ એની હિસાબે.
હમ તો આ ગતિનભાઈ છે, જેમનું કહેવું છે કે તેણે એક મગજની અંદર નક્કી કરી લીધું હતું અને તેણે એક વર્ષનો સમય લાગ્યો, કેટલો?
દોઢ વર્ષ.
દોઢ વર્ષમાં તેણે પોતાનું વજન છે તે એકસો ત્રીસ કિલો હતું. આ એકસો ત્રીસ કિલોમાંથી સિત્તેર કિલો વજન છે તે ઓછું કર્યું છે. સાથે જ અમે ફોટો બતાવીએ છીએ ને અત્યારના લેટેસ્ટ આ વિડીયોની અંદર આપ જોઈ શકો છો તેના બોડીનું અને ફિટનેસ જે છે તે વિડીયોની અંદર આપને બતાવવાના પ્રયાસ કરીશું, જેથી કરીને આપને આઈડિયા આવે. પરંતુ આપ તમામને રિક્વેસ્ટ છે કે આપ તમામ ક્યાં તો યોગા ટીચર હોય છે અથવા તો જે ડૉક્ટર હોય છે, તબીબ હોય છે, એની સલાહ લેવી જરૂરી છે, કારણ કે દરેક લોકો માટે જે બોડી છે તે અલગ અલગ હોય, જેથી કરીને કઈ પ્રકારની કસરત કરવી, કેટલો સમય કરવી, આ તેના નિષ્ણાંતને પૂછીને જ આનો અખતરો કરવો જોઈએ, નહીં કે અન્ય કોઈ રીતે. પરંતુ અમે મેસેજ આપને સુધી પહોંચાડવા માગીએ છીએ કે આપનું કોઈ પણ ગમે તેટલું વજન હોય અથવા તો ગમે તેટલો વેઇટ હોય તો એ નામુમકિન કોઈ પણ વસ્તુ નથી, એ બતાવવાના અમે પ્રયાસ કર્યા છે. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય લોકો સુધી અચૂકથી પહોંચાડજો અને આવા જ વિડીયો જોવા માટે આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.